Banaskantha જિલ્લાના ચાર તાલુકામાં અવિરત જે વરસાદ ખાબક્યો હતો, આ વરસાદ સત્તર ઇંચ જેટલો પડતા પાણીમાં તરબળ થયા હતા અને પૂરગ્રસ્ત જાહેર થયું હતું. જોકે સુઈગામનું હાલ આ ભરડવા ગામ છે અને આ ભરડવા ગામનું આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં હાલમાં પણ પાણીમાં ગરકાવ છે અને જે કચરો છે, આ કચરો એટલી હદે જોવા મળ્યો છે કે ક્યાંક ને ક્યાંક લોકો સારવાર લેવા આવે અને સારવાર લે તો કેવી રીતના લે તેને લઈને અનેક સવાલ થયા છે. જોકે એક મહિનાનો સમય વીત્યો હોવા છતાં સુઈગામના ભરડવા ગામના સાડા ચારસોથી વધુ જે મકાનો છે, મકાનો હાલમાં પણ પાણીમાં તરબોળ છે. તમને એવું લાગતું હશે કે ક્યાંક આ દરિયો હશે કે તળાવ હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દરિયો કે તળાવ નથી, પરંતુ ભરડવા ગામના આ દ્રશ્યો છે. તમને એ સીધા દ્રશ્યો આ સ્કૂલના બતાવવા જોઈએ કે સ્કૂલમાં પણ હાલમાં પણ પાણી છે. ક્યાંક ને ક્યાંક જે બાળકો છે, આ બાળકોને જે શિક્ષણ લેવામાં પણ તકલીફ પડી રહી છે. જો કે રોગચાળો નીકળે તો જવાબદારી કોની? જો કે એક મહિનાનો સમય વીત્યો હોવા છતાં બનાસકાંઠાનું વહીવટીતંત્ર જે છે એ આ સહાય આપવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે. જોકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા હતા, પરંતુ જે સહાયની વાત કરી હતી હજુ સુધી સહાય આપવામાં આવી નથી અને ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો જે છે, પશુપાલકો છે તે હાલમાં અગવડતા ભોગવી રહ્યા છે. જોકે આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો હાલમાં શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. કે શું ભાટવર ગામમાં છેલ્લા એક મહિનાથી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરાઈ નથી?
સાહેબ, અમે તંત્રને જાણ કરી હતી, મીડિયા દ્વારા પણ જાણ કરવામાં આવી છે, લેટર પેડ દ્વારા જાણ કરવામાં આવી છે. એક મહિના ઉપર થવાનો સમય થઈ ગયો છે. દોઢસો પરિવાર અહીંયા વસવાટ કરે છે ખેતરોની અંદર, અહીં પલોટ વિસ્તારની અંદર. આ કેડસમાં પાણીની અંદર છોકરાઓને અભ્યાસ કરવાની બહુ મુશ્કેલી પડી રહી છે. સરકાર દ્વારા જે જે ઉત્સવો ચાલુ છે અત્યારે, ગમે એમની રીતે ફંક્શન કરતા હોય, પણ અમારા ગામની મુલાકાત લઈને એકવાર એમને અહીંયા મુલાકાત લેવી જોઈએ કે જો પરીક્ષા શિક્ષણની ચાલતી હોય ને છોકરાઓ તો પરીક્ષા ના આપી શકે એમ હોય તો પછી આ બધું કરવાની જરૂર ક્યાં છે? એટલે કેડસમાં પાણીમાંથી અંદર સાપ નીકળે છે. કોઈ છોકરાઓને, બાળકને જો સાપ કરડશે તો જવાબદાર કોણ રહેશે? સરકાર જવાબદાર રહેશે, તંત્ર જવાબદાર રહેશે? કેટલા પશુઓના મૃત્યુ પામ્યા છે, એમના ચાળે રોગચાળો ફાટી નીકળેલ છે, કેટલા પરિવારો બીમાર હાલતમાં છે, પ્રાઇવેટ ડૉક્ટર લાવીને દવાઓ કરાવે છે, આરોગ્ય ખાતું કંઈ અહીંયા નોંધ લેતું નથી, દવાનો છંટકાવ બાર બાર કરે છે. આ પાણીની અંદર જઈને એમના ઘરની હજી સુધી કોઈ મુલાકાત લીધી નથી. કોઈ બી નેતા હોય કે કોઈ બી હોય, તંત્ર દ્વારા કોઈ મુલાકાત લીધી નથી. એટલે હું એક ગામના જાગૃત નાગરિક તરીકે કહેવા માગું છું કે આ ગામ ભાટવરની અંદર જલ્દી આનું કંઈક નિરાકરણ આવે એવી મારી માગણી છે. હું આસલ ધનજીભાઈ વાલજીભાઈ બ્રાહ્મણ.
બેન
મારું નામ પંડ્યા ભગવતી.
બેન એક મહિનાનો સમય વીત્યો છે, પાણીનો નિકાલ થયો નથી, શું કહેશો?
પાણીનો નિકાલ નહીં થયો એટલે સરકારમાં પાસે અરજી કરો હોય કે પાણીનો નિકાલ કરો, તમે ગમે તે કરો, મશીન બીજો મેલાવો, ગમે ત્યાં પાણીનો નિકાલ કરો તો રસ્તો ખાલી થાય. અવર જવર અવર જવર થાય તો આ માણસોને તકલીફ ના પડે અડવાની. ઘર ભરલ પડ્યો, ઘરનો કશો પ્રોબ્લેમ નથી, પાણી રહી શકાય, પણ મેન અવર જવર કેવી રીતે કરવી? અમારે રેગ્યુલર ગામમાં આવવું પડે, મારે નોકરી કરવા આવવું પડે, બાળકોને સ્કૂલે મૂકવા આવવું પડે, દૂધ ભરાવા વાળાને આવવું પડે, એટલે મેન તકલીફ છે પાણીની.
બેન, શાળાએ જતા બાળકો છે, કેટલી તકલીફ પડે બાળકોને અને અંદાજે કેટલી બાળકોની સંખ્યા છે?
વધારે નહીં તો દસ પંદર તો હશે જ. અમારા ઈ અમારા અમારા ઘરોમાં દસ પંદર બાળકોને રેગ્યુલર આવવાનું થાય સ્કૂલમાં. સ્કૂલ સ્કૂલની પરીક્ષા આવે રહી છે, છોકરાને તેડી નવરાય, એવડા એવડા છોકરાને માથે બેહાડીને હોય કે મેલવા આવે, જેમ કે ઈયોની પરીક્ષા, ઈયોની સ્કૂલ તો ના બગાડવાની, ગમે તેમ કરીને ઈયોને મૂકવા સ્કૂલ આવવું પડે. બીજું કોઈ
પાણીમાં ચલવા ચાલવાથી કેવી તકલીફો પડે?
પાણીમાં ચાલવાથી તો સાહેબ, એક તો પાણીમાં ચાલે એટલે પગે ખંજવાળ આવે અને વધારે મોજગી થશે જાતે દાડે, જેમ કે કેટલાય ઢોરો મર્યા પાણીમાં, એના કારણે માંદગી થશે, રોગચાળો થશે, હવારે આવનારી પેઢીને તકલીફ તો ખરી જ આ પાણીના કારણે.
શું માંગ છે તમારી?
અમારે અમારે માલ હતો, ભેંસ હતી ને પાડી હતી ને એવું બધું હતું, પણ પાણીના કારણે વેચી નાખી.
આ વરસાદના પાણીથી કેટલી તકલીફ થઈ છે?
પોણી તક તકલીફ. રાતે પોણી આવ્યું બાર વાગે, એ ટણે રાવું છે. પછી એમને એમ પછી હવાર કર્યું. હવારના પછી એમનો છોકરાને એને લુગડાને બીજા લઈને ગયો ગામમાં. ગામમાં અમારે બે ઘર છે શહેરનો, એટલે અહીંયા રહ્યો. પણ ઘર તો ભરાઈ ગયો, ધાનના પીપળા, ગવાના, બાજરીના તો બધું જ પલળી ગયું. મેં અંદર પાણી બધું બધી ધાન જ બગડી ગયું. પછી બગડેલી વસ્તુ શું કામની? પછી થરાદ જઈને લઈ આવ્યા, સેમન મંગાવ્યું, પછી ખાધું પીધું ને પાંચ દસ દાડા રહ્યો અહીંયા. પછી તો થોડે થોડે લાયો ઘરનું ને ગામમાં રહ્યા ઘણા.
એક મહિનાનો સમય વીત્યો, પાણી હજુ સુધી
એક મહિનાનો અને મચ્છર તો પડ્યા છે ને હા, શરદી અને તાવ ને એવું તો બધું સારું જ થઈ ગયું છે. આયા ખરી ડૉક્ટર મફતની દવા કરાવવા કે કોઈ ગોળી છે, ઇન્જેક્શન લેવું હોય તો દવા આવી હતી ઘણી. પણ હવે આ તે મચ્છર હવે આ પૂરા તૈયાર છે, ધાન્ય મચ્છર તૈયાર.
અને કોઈ સહાય મળી છે ખરા?
કશું નહીં. એ આયા તા કોક જોવા સારું તે કે પાણી જોઈને ગયા, પણ પાણી ઘટાડતા નહીં, કોઈ કરતા નહીં.
કેટલું નુકસાન છે બા?
મારું નામ શંકરભાઈ છે.
દાદા, એક મહિનાનો સમય વીત્યો, પાણી હાલ
એક મહિનો ને ત્રણ દિવસ થયા છે, આજે હજી સુધી તંત્રએ અમારી સંભાળ લીધી નથી અને હજી અમે પાણીમાં, ઘર અમારું પાણીમાં પૂરું ડૂબમાં છે. બહાર બીજાની ઘરે રહીએ, ઢોર ઢાંખર પણ બહાર ઊભા રાખીએ છીએ અમે. અને હાલ અમારી બહુ ખરાબ વિકટ પરિસ્થિતિ છે.
ગામમાં કેટલા
જે અત્યારે ત્રણસો ઘર હાલ પાણીમાં ડૂબાણમાં છે. અમારા આ બાજુના જે ત્રણસો ઘર છે હાલ પાણીમાં ડૂબાણ ડૂબમાં છે.
કેટલા પશુ મર્યા છે અને કેટલી જમીન ધોવાણી છે?
ગણો ને અત્યારે ગામની અંદર એંસી ટકા જમીન ધોવાઈ ગઈ છે, બરાબર. અને પશુ મરવામાં, ગાય ભેંસ મરવામાં, મારા પોતાની એક ગાય અને એક ભેંસ મરી ગઈ, બરાબર. એટલે મારી તો બહુ વિકટ પરિસ્થિતિ છે.
સરકાર સરકારે કોઈ પ્રકારની સહાય જાહેર કરી છે આ બાબતે?
સરકારમાં તો જે આ કેશ ડોલ આપી એ, બાકીની કોઈ સહાય હજી સુધી આવી નથી. કોઈ તંત્ર હજી મને પૂછવા નથી આવ્યું કે તમે પાણીમાં બેઠા છો, શું તકલીફ છે તમને, કોઈ હજી સુધી એમ પૂછવા નથી આવ્યું.
શું માગણી છે સરકાર પાસે તમારી?
અમારે તો એ પાણીનો નિકાલ કરે બસ. અને અમારું જે આ નુકસાન થયું છે, આજે મારો ઓરડો અત્યારે પડી ગયો છે, બરાબર, એ જે તે સહાય આપે એવી અમારી ઈચ્છા.
શું કહેશો, એક મહિના ઉપરનો સમય થયો છે હજુ સુધી?
આજે એક મહિનો ને ચાર પાંચ દિવસ થઈ ગયા પાણી વરસાદ, અને આજે પણ પાણી તમે આપ દેખો છો આ ભરડાવ ગામમાં આજે તારીખ છે નવ દસના રોજ આપ અહીં આવ્યા છો ને પાણી ચાલુ છે, એટલે એક મહિનો ને ચાર દાડા થઈ ગયા કે વરસાદ ચાલુ છે, પાણી ચાલુ છે, હજી સુધી પાણી બંધ થયું નથી. પછી ખાર વધારે આપવાનું કારણ તો એ છે કે ત્યાંથી નાગલા, દોઢગામ હોય, જોડલા હોય કે ખાનપુર હોય, ત્યાંથી જે એ ગામોનું પાણી પડ્યું છે એ કેનાલમાં નાખે છે અને કેનાલમાંથી અમારે ત્યાં આ પાણી હાલ નાગલા, જોડલા અને ખાનપુરનું હેડે છે, એટલે એ પાણી અહીં નાખવાથી ખાર આવ્યો છે. હજી સુધી પાક ધોવાણ કે જમીન ધોવાણનું કોઈ સરકારી એજન્સી કે ડિપાર્ટમેન્ટ નથી નક્કી કર્યું કે પાકનું ધોવાણ કોને આપવું અને જમીન ધોવાણના પૈસા કયા ડિપાર્ટમેન્ટે ચૂકવવા, કયા ડિપાર્ટમેન્ટે સર્વે કરવું, એ પણ આજ દાડા સુધી નક્કી આ સરકાર કરી શકી નથી. મુખ્યમંત્રી આવી ગયા, કૃષિમંત્રી આવી ગયા, પણ આજ દાડા સુધી કોઈ ઠેકાણું નથી. ઘરવખરીના પૈસા હજી મોડ વીસ પચીસ ટકા લોકોને જ મળ્યા છે, કેશડોલ મળ્યો નથી અને પાકને જમીનની તો વાત જ ક્યાં રહી, તો બી હજી સુધી કોઈ લાભ આ અમને મળ્યો નથી.
શું કહેશો દાદા, બિહારમાં ચૂંટણી છે અને ચૂંટણી સામે ત્યાં આગળ સહાય આપવામાં આવે છે, ગુજરાતમાં કેમ નહીં?
જે જ્યાં ચૂંટણી હોય, અહીંયા પણ સત્તરમાં ચૂંટણી હતી તો લાખો રૂપિયા આલ્યા હતા. અત્યારે ચૂંટણી નથી એટલે આ સરકાર નથી આપતી. જ્યાં ચૂંટણી છે અહીંયા પૈસા આપશે. કેન્દ્રમાં ભાજપની સરકાર, ગુજરાતમાં ભાજપની સરકાર, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત, બધું એક હોકળ કરો, એક હોકળ કરો કરીને લોકો એક હોકળ કરી, એક હોકળ કરી આપી, પણ હજી સુધી કોઈ લાભ મળતા નથી લોકોને.
તમે જો તે પ્રકારે સ્થાનિક લોકોએ કહ્યું કે એક મહિનાનો સમય વીત્યો હોવા છતાં હજુ સુધી સહાય ચૂકવવામાં આવી નથી અને ક્યાંક ને ક્યાંક કેશડોલ ચૂકવવામાં આવે છે, પરંતુ હકીકતમાં જે જે ખેડૂતો છે, જે પશુપાલકો છે, જેમની જમીન ધોવાણી છે, જે મહામૂલી જે પશુઓના મોત થયા છે, પરંતુ તેની સહાય કોઈ ચૂકવવામાં આવી નથી. અને ક્યાંક ને ક્યાંક આ જે નેતાઓ છે, આ નેતાઓ જે સોશિયલ મીડિયામાં પોતાની જે પોસ્ટ છે, આ પોસ્ટ જે ફોટા છે, ફોટા પડામાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત છે, પરંતુ હકીકતમાં લોકો હાલ પણ એક મહિના પછી પણ અગવડતા ભોગવી રહ્યા છે. જોકે વિકાસની વાતો કરતી આ રાજ્યની સરકાર આ બાજુ એક નજર કરે તો ખબર પડે કે છેલ્લા એક મહિનાથી આ એ ગરીબ પ્રજા છે કે તમને મત આપ્યા છે, તમે આજે જે ગાદી પર બેઠા છો એ આ પ્રજાના કારણે ગાદી પર બેઠા છો અને આજે જે આ પ્રજા છે, આ પ્રજા હાલ તકલીફમાં છે, છતાં પણ તમે તેનો કોઈ જ પણ આ જે સમય છે, આ સમયમાં તમે વારે આવતા નથી અને આ જે પ્રજા છે તમને ટેક્સ આપે છે અને તમે એ જ આ ટેક્સના રૂપિયે જલસા કરો છો, પરંતુ હાલ જે પ્રજાને તકલીફ પડી છે, આ તકલીફમાં ક્યાંક ને ક્યાંક જે સરકાર છે, આ સરકાર સહયોગી થતી નથી, તે પ્રકારના આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે. દિનેશ ઠાકોર, વાવ થરાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.